પીપાવાવ પોર્ટમાં ચાર સિંહોએ શિકાર માટે આખલા પાછળ દોડ લગાવેલી હતી. rajula ના પીપાવાવ પોર્ટના વધુ એક સિંહનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે. પીપાવાવ પોર્ટમાં આખલાનો શિકાર કરવા ચાર સિંહો પહોંચી ગયેલા હતા. આખલો શિકાર માટે આવેલા સિંહો સામે ઝઝૂમેલો હતો. સિંહોએ શિકાર માટે આખલા પાછળ દોડ લગાવેલી હતી, પણ અંતે ચાર સિંહોના શિકારથી બચીને આખલો નાસી છૂટેલો હતો. પીપાવાવ પોર્ટ નજીક સિંહોનું સામ્રાજ્ય છે. પીપાવાવ પોર્ટમાં ચાર સિંહો અને આખલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે.